જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ ઢોકળા. પાણી ગરમ મૂકી દીધું છે સ્ટીમર માટે. બે વાટકી ભરી અને વેસણ લેશું. બે વાટકી વેસણ લીધું છે. એક ચમચી હળદર, મીઠું કરી લેશું સરખું. પાણી નાખી અને બેટર બનાવી લેશું. આછું બેટર બનાવી લેવાનું છે. રૂમ ટેમ્પરેચર ઉપરનું જ પાણી લેવાનું છે. ગરમ કે માટલાનું કે ઠંડુ કે લેવાનું જ નથી. તો આવું આછું બેટર રાખવાનું છે. બે વાટકી લોટમાં બે વાટકી જેટલું પાણી ગયું છે. હવે એમાં અડધા લીંબુનો રસ નાખી દેશું. મિક્સ કરી લેશું. જે ડબ્બામાં આપણે ઢોકળા મૂકવા છે એને ગ્રીસ કરી લીધો છે તેલથી. વધારે તેલ નથી લગાડવાનું ને કડાઈમાં મૂકી દેશું અને રેડી રાખવાનું છે. બે વાટકી આપણે જે લોટ લીધો છે એના સામે એક પાઉચ આ પ્લેન ઈનોનું પાઉચ નાખી દેશું. ઈનો નાખ્યા પછી આપણે તરત મિક્સ કરીને ઢોકળા મૂકી દેવાના છે. જો વાર નથી લગાડવાની, એકદમ ફ્લફી બેટર થઈ જશે. જો થઈ ગયું એકદમ ફ્લફી. હવે સીધું ડબરામાં રેડી દેશું. થઈ ગયું છે. હવે આ ડબ્બો આપણે જે ગ્રીસ કરીને રાખ્યો હતો એમાં નાખી દેશું અડધું બેટર. ઢાંકી દેશું. ચેક કરી લેશું થઈ ગયા છે કે નહીં. થઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. 1-2 મિનિટ રાખીને ઉતાર લેશું, કરી લેશું. થઈ ગયા છે. ઢોકળાને અનમોલ્ડ કરી લેશું. જો કેટલા જાળીદાર સોફ્ટ એકદમ થયા છે. કટ કરી લેશું. કટ કરી લીધા છે. કેટલા જાળીદાર, કેવા સોફ્ટ થયા, જો એકદમ જાળીદાર થયા છે. જો બહારના ઢોકળા જેવો શોખ હોય ને તો આ પરફેક્ટ છે. હવે વઘાર કરી આપણે બે પાવરા તેલ ગરમ મૂક્યું છે. એક ચમચી રાઈ નાખી દઈશું.
છે ચપટી નાખી દેશું, મરચું નાખી દેશું, લીમડો નાખી દેશું, વાટકી એક પાણી નાખી દેશું. આપણે છે 3થી 4 ચમચી ખાંડ નાખશું, 1 ચમચી તલ નાખશું. આપણે શેકેલા રેડી રાખીએ છીએ એટલે પહેલાં નથી નાખ્યા, શેકેલા તલ છે. જો શેકેલા ના હોય તો વઘારમાં નાખી દેવાના. ઉકળી ગયું છે, ઢોકળા ઉપર રેડી દેશું, ઉપર રેડી દેશું. ચમચાથી રેડવું હોય તો ચમચાથી. બધે નીચે સુધી ઉઘાર ઉતરી જશે. ધાણા ભાજી છાંટી દેશું, ટોપરાના ખમણથી ગાર્નિશિંગ કરી દેશું. તો તૈયાર છે આપણા બાર જેવા જાળીદાર ઢોકળા ઇન્સ્ટન્ટ. જય શ્રી કૃષ્ણ.